Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા રેલવે પોલીસના પીઆઈ એમ આર નકુમે ફરિયાદ નોંધાવી હતી કે 26/2/2024ના રોજ મોડી રાત્રે 1:25 કલાકે વલસાડ સિટી કંટ્રોલ ઇન્ચાર્જ અબ્દુલ શહીદ કાનુગાએ વર્દી લખાવી હતી કે કોલરે 100 નંબર ઉપર જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું, જે વાત સાચી છે તેવી ગર્ભિત ધમકી આપી હતી. જે વર્દીના આધારે રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય અધિકારી અને કર્મીઓ તુરંત દોડી આવ્યા હતા. જ્યાં વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ઉપર ફરજ પરના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આરપીએફના ડોગ સ્ક્વોડ તથા અન્ય કર્મચારીઓ સાથે વડોદરા રેલવે સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તથા સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનો તેમજ રેલવે સ્ટેશન વિસ્તારની અવાવરૂ જગ્યાઓ ઉપર અને પ્લેટફોર્મ નંબર 1થી 6 સુધી એન્ટી સબોટેજ ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગમાં ગુનાહિત ચીજવસ્તુ કે સ્ફોટક પદાર્થ મળ્યો ન હતો. કોલને કારણે પીઆઈએ જણાવેલ કે કોલ વલસાડ પોલીસ કંટ્રોલને મળી હતી. તેઓએ અમને જાણ કરતા તુરંત ચેકિંગ હાથ ધર્યું હતું. એસઓજી, એલસીબી તથા વડોદરા પીઆઈની ત્રણ ટીમો કામે લાગી છે.